અમદાવાદના બાઇક ટેક્સી ડ્રાઈવર સમુદાયે આજે એકઠા થઈને સરકારને એક હાર્દિક અપીલ કરી હતી, જેમાં તેઓ જે પડકારોનો સામનો કરી રહ્યા છે તેને ઉજાગર કરવામાં આવ્યા અને તેમની સલામતી, સમાવેશ અને આજીવિકા સુનિશ્ચિત કરવા માટે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરવામાં આવી. સેશનમાં ડ્રાઈવરોએ હરીફ જૂથો તરફથી વધતા જોખમો, સ્પષ્ટ નીતિ માન્યતાનો અભાવ અને નાગરિકોને તેઓ દ્વારા પૂરી પાડવામાં આવતી આવશ્યક જાહેર સેવા, ખાસ કરીને લાસ્ટ માઇલ કનેક્ટિવિટી ગેપને દૂર કરવા વિશે વાત કરી. આ કાર્યક્રમમાં બોલતા એક ડ્રાઈવર પાર્ટનરે કહ્યું, "અમે એક એવી ઇકોસિસ્ટમનો ભાગ છીએ જે અમદાવાદના હજારો લોકો માટે સસ્તું અને આવશ્યક પરિવહન વિકલ્પ પ્રદાન કરે છે. તેમ છતાં દરરોજ અમે પજવણી, ધમકીઓ અને શારીરિક હિંસાનો સામનો કરીએ છીએ. અમે સરકારને વિનંતી કરીએ છીએ કે શહેરી ગતિશીલતામાં અમારા યોગદાનને માન્યતા આપે અને ખાતરી કરે કે અમે ગૌરવ અને સલામતી સાથે કામ કરવાનું ચાલુ રાખી શકીએ."
હું બાઇક ટેક્સીની સર્વિસમાં ઘણી ખરી કંપનીઓ સાથે છેલ્લા 5 વર્ષથી અમદાવાદ જિલ્લામાં કાર્યરત છું. અમારો હેતુ ગવર્મેન્ટ સમક્ષ જે સર્વિસ છે બાઇક ટેક્સી, એને કન્ટિન્યુ રાખવામાં આવે, જેના ઉપર વારે ઘડીએ સસ્પેન્શન આપવામાં આવે. એ હેતુસર આપણે Ahmedabad bike taxi service provider union એવા જૂથની સંગઠન કરી રહ્યા છીએ. ઘણા એમાં રાઇડર્સને આપણે ભેગા કરી રહ્યા છીએ, જે હેતુસર આપણે ગવર્મેન્ટ સામે નમ્ર અપીલ કરીએ અને આપણી વાત એમની સામે રજૂઆત કરી શકીએ. અમારી ગવર્મેન્ટ સમક્ષ એટલી જ રજૂઆત છે કે અમારી આ સર્વિસને કાયમી ધોરણે શરૂ રાખવામાં આવે, એને વારંવાર ગમે તે હેતુસર બંધ ના કરવામાં આવે અને જે તે ગવર્મેન્ટની ગાઈડલાઇન્સ છે એ પ્રમાણે અમે કામ કરવા તૈયાર છીએ. પણ જે ગવર્મેન્ટની ગાઈડલાઇન છે કમર્શિયલ વાહન કરવાની, એ સમય માંગી લેવી પ્રક્રિયા છે. હમણાં હજારો રાઇડર્સ એવા છે જે પોતાની આજીવિકા ફક્ત ને ફક્ત આ કામથી જ રળી રહ્યા છે, તેમને બેરોજગાર ના કરવામાં આવે. અને બીજું, અમને ઘણા યુનિયનો તરફથી ધાક ધમકીઓ અને હેરાન કરવાની જે પણ કામ કરવામાં આવી રહ્યા છે એમને બંધ કરવામાં આવે. ગવર્મેન્ટ તરફથી અમે જ અપેક્ષા રાખીએ છીએ કે તમે જે તે ગાઈડલાઇન હેઠળ અમને કામ કરવાની અનુમતિ આપશો એ કરીશું. જે પાલન કરવાનું છે કાયદાનું, ટ્રાફિકના નિયમોનું, બધું જ પાલન કરીને જેટલા પણ જેન્યુઇન રાઇડર્સ છે એટલાઓને એક્ટિવ રાખીને કસ્ટમરને સારી સુવિધા સમયસર અને કસ્ટમરના પૈસાની બચત અને એમાંથી જે પણ અમને આજીવિકા થઈ રહી છે એ માટે ગવર્મેન્ટને અમારી હાથ જોડીને નમ્ર અપીલ છે.
કેટલા રાઇડર્સની ઇફેક્ટ પડે ઇન કેસ બંધ કરે?
આપણા આ કામથી અમદાવાદ જિલ્લાના 10,000થી વધુ રાઇડર્સ જે તકલીફોનો સામનો કરી રહ્યા છે. ડે બાય ડે આમાં રાઇડર્સમાં વધારો થઈ રહ્યો છે. આ કામ એવું ફ્લેક્સિબલ છે, પોતાના સમયસર થઈ રહ્યું છે અને ઘણા લોકો જે ફૂલ ટાઈમ કામ કરી રહ્યા છે એમની તો આજીવિકા આના ઉપર જ નિર્ભર છે. તો ગવર્મેન્ટને એવી નમ્ર અપીલ છે, તમારા એક એવા નિયમથી હજારો લોકોનું ભવિષ્ય સુધરી શકતું હોય તો એ કામ કરવામાં કોઈ ઇશ્યુ નથી. તમે એના ઉપર વિચાર કરો. આ કામ એ રીતે બંધ થઈ શકે એવું નથી. આ કામ છેલ્લા 10 વર્ષથી ચાલી રહ્યું છે.
Manav Mehta, Divyang News, Ahmedabad.